નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. બરાબર જેમ છે આ તો ગુજરાતની અંદર વિસાવદર વાળી થવા મળી છે બધે. ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો સ્વાભાવિક છે કે મોરબીની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને એ પણ છ વખત ચૂંટાયા છે, કાંતિભાઈ અમૃતિયા. હવે જ્યારે મોરબીની જનતાનો આત્મા જાગ્યો અને રોડ ઉપર ઉતર્યા, એમને ખબર પડી કે ખરેખર ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને છતાંય આ રોડ, રસ્તા, ગટરના ઢાંકણાઓ ખુલ્લા, કાદવ કિચડ, આ બધી જ પરેશાની ખાલી જનતાને જ ભોગવવી પડતી હોય તો શા માટે અમે ભોગવીએ? જનતા ઉતરી રોડ પર. હવે જનતા રોડ પર ઉતરી એટલે ત્યાંના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાને પેટમાં તેલ રેડાયું. કોઈ એવું બોલ્યું કે ભાઈ તમારે કામ કરવાના છે કે નથી કરવાના, નહીતર ગોપાલવાળી થશે. બસ આ શબ્દ ઉપર કાંતિ અમૃતિયા ભડકી ગયા ભાઈ અને ગોપાલ ઇટાલિયન ચેલેન્જ મારવા માંડ્યા. અલા, ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ નથી મારવી. છ છ સ્ટ્રમથી તમે અહીંયા ચૂંટાતા આવ્યા છો, તો જનતા પોતાના હક અધિકાર માટે રસ્તા પર ઉતરે ત્યારે તમને બધાને પેટમાં તેલ રેડાય છે, તો જનતાના કામ કરો ને. એર કન્ડિશન ઓફિસમાં બેસી બેસીને ખાલી તમારી તિજોરીઓ ભરી છે, એટલે તો આજે તમે ગોપાલ ઇટાલિયાને બે કરોડ રૂપિયા આપવાની વાત કરતા હોય. તમારે કામ જનતાના કરવા નથી એટલે આખી વાતને ડાયવર્ટ કરી નાખી. ગોપાલ ઇટાલિયાની અંદર તાકાત આવી જાય મોરબીમાં ચૂંટણી લડવા, હું બે કરોડ રૂપિયા આપી જીતી જાય, એટલે એ બધું સાઈડમાં મૂકો. અને જે રીતે મોરબીની જનતા જાગૃત થઈ છે એ જ રીતે દરેક શહેરોની અંદર દરેક લોકોનો આત્મા જાગવો પડે. એકસો ને છપ્પન સીટ આપી છે બે હજાર બાવીસમાં, તો ખાલી મોરબીને જ તે હું કામ ટાર્ગેટ કરવાના ભાઈ? બીજા એકસો પંચાવન ધારાસભ્યોને કાઢો ઘરમાંથી બહાર. જેને જેને જ્યાં જ્યાં તકલીફ હોય ઉતરો રસ્તા ઉપર. ત્રણ ત્રણ વર્ષના વાણા વહી ગયા, બહુ આરામ કર્યો એર કન્ડિશન ઓફિસમાં બેહીને, આરામનો પગાર લીધો, કામ કોઈએ કર્યા નથી. એકસો ને છપ્પન ધારાસભ્યમાંથી હું તો કહું કે અડધા કરતા વધારે ધારાસભ્યોને આ ગુજરાતની જનતા ઓળખતી નહીં હોય. જ્યાંથી ચૂંટાયો હોય ત્યાં આસપાસમાં ઓળખતા હશે, બાકી બીજું કોઈ ઓળખતું નહીં હોય. કારણ કે જનતાના કામ કરવા માટે આ લોકો રોડ પર ક્યારેય ઉતર્યા જ નથી, ક્યાંથી ઓળખતા હોય? અમારો એક ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં જીત્યો, આખા ગુજરાતની અંદર પડઘા પડી ગયા, આખી ગુજરાતની જનતા ઓળખવા મળી. કેમ? ઈમાનદાર વ્યક્તિ છે, કામ કરવા માટે આવ્યો છે. તમારા એકસો છપ્પનમાંથી અડધા કરતા વધારેને કોઈ નહીં ઓળખતું હોય. એટલે હું દરેક લોકોને કહેવા માંગુ છું, મોરબીવાળાની જેમ તમારો પણ આત્મા જગાડો.
ત્રણ ત્રણ વર્ષથી આ લોકો એર કન્ડિશન ઓફિસમાં બેસીને હરામનો પગાર લે છે. તમારા પ્રશ્નો માટે ક્યારે રોડ રસ્તા પર ઉતર્યા? તમે ક્યારે એને સવાલ કર્યો? તમે કાદવ કીચડ, ખુલ્લા ગટરના ઢાંકણાઓ, રોડ રસ્તા ખાડા પડી ગયા હોય, આ બધી જ વસ્તુનો સામનો તો કરતા જ હશો. અને જો કદાચ ન કરતા હોય તો એ એ ધારાસભ્યને હું વંદન કરું છું કે ભાઈ એના વિસ્તારમાં એણે કામ કર્યા હશે એટલે ત્યાંની જનતા સુખી છે. પણ જ્યાં આવી તકલીફો છે તો મારે ગુજરાતની જનતાને એટલું કહેવું છે કે જાગો, જાગો. તમે આ તમારા ટેક્સના રૂપિયા તિજોરીઓમાં ભરે છે અને ખાડા ખડિયા, ખુલ્લા ગટરના ઢાંકણાઓ, પુલ તૂટી જાય, લોકો મરી જાય, તમારા સ્વજનો તમે ગુમાવો જ. તો તમારા સ્વજનોને ગુમાવા કરતા આ લોકોની ઓફિસ પર પહોંચો, કાઢો દરમાંથી બહાર. જેમ મોરબીમાં કાંતિ અમૃતિયાને કેમ દરમાંથી બહાર કાઢ્યા ત્યાંની જનતાએ, એમ કાઢો બહાર અને કરાવો કામ. તમારો નોકર છે ધારાસભ્ય, કોઈ પણ પાર્ટીનો હોય, પક્ષનો હોય, તમારો નોકર છે. તમારે એની પાસે કામ કઢાવવા પડે. એ ખાલી એર કન્ડિશન ઓફિસમાં બેસીને આરામ કરે એમ ન ચાલે. પણ એ લોકોને ખબર પડી ગઈ કે ગુજરાતની જનતા નમાલી બની ગઈ છે, બધાનો આત્મા મરી ગયો છે, કોઈ સામે બોલી શકે એમ નથી. અને કદાચ જો બોલશે તો અમે થોડાક ડરાવશું પોલીસને આગળ કરીને, એટલે બીજી વાર કોઈ લાળી નહીં કરે, કોઈ ચાળો નહીં કરે. પણ એવું નથી, તમને આ લોકો ડરાવે છે. પણ એટલું યાદ રાખજો, જનતાને હું કહેવા માંગુ છું કે આ લોકોથી મોટા ડરપોક બીજું કોઈ નથી. એટલે જ તો પોલીસને આગળ કરે છે. એટલે હું દરેક જનતાને કહેવા માંગુ છું, તમારા વિસ્તારની અંદર જે તે ધારાસભ્ય હોય અને જો તમે આવા ખાડા ખડિયા, કાદવ કીચડવાળા રોડનો સામનો રોજ બરોજ કરતા હો, સુવિધા ન મળતી હોય તો ઉતરો જો રસ્તા ઉપર, કરો માંગણી. આ મોરબીની અંદર કેમ લોકો રસ્તા પર ઉતર્યા? એનો આત્મા જાગ્યો, એને એવું લાગ્યું કે ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો એ બધા તો એર કન્ડિશનમાં બેસીને આરામ કરે છે, મજા કરે છે. કાદવ કીચડમાં લપટીને પડીએ, કપડાં આપણા ખરાબ થાય, ગટરના ઢાંકણાઓ ખુલ્લા હોય, કોઈ છોકરાઓ અંદર પડી જાય, એ તો બધું આપણે ભોગવવું પડે. તમે ક્યાંય જોયું કોઈ પુલ તૂટ્યો, કોઈ મોટો અકસ્માત થયો, રોડ રસ્તાના ખરાબના હિસાબે કંઈ પણ થયું, કોઈ નેતાનો દીકરો ક્યારે મર્યો એમાં? મારા ને તમારી જેવા સામાન્ય લોકોના દીકરા દીકરીઓ જ મરશે.
શું કામ? કારણ કે આપણે બધું સહન કરીએ અને એ લોકોને સહન કરવાની ટેવ નથી. હું કહું, આ કાંતિ અમૃતિયાના લાગ્યા ને મરચા, ખાલી ગોપાલ ઇટાલિયાનું નામ લીધું ત્યાં કેવા મરચા લાગ્યા, આખી વાત ડાયવર્ટ કરી નાખી. એટલે ગોપાલ ઇટાલિયાની ચૂંટણી લડવી તો અહીંયા આવે. ગોપાલ ઇટાલિયાની વાત છોડ ને ભાઈ, તું તને જનતાએ હું કામ વોટ આપ્યા? ગોપાલ ઇટાલિયાન ચેલેન્જ મારવા વોટ આપ્યા? જનતાએ શું કામને વોટ આપ્યા ભાઈ કાંતિભાઈ? જનતાએ તમને વોટ આપ્યા છે ત્યાંના કામો કરવા માટે. તમને રૂપાળા જોઈને વોટ નથી આપ્યા, તમારી જીગર તમારી મર્દાનગી જોઈને વોટ નથી આપ્યા કે આ વ્યક્તિ છે એવો કે ગમે એને ચેલેન્જ મારી શકે એવો, આપો આને વોટ, આવું જોઈને નથી આપ્યા. પચીસ પચીસ વર્ષથી તમે અહીંયા ધારાસભ્ય બનતા હો અને આવા રોડ રસ્તાની હાલત હોય તો મારે તો જનતાને એટલું કહેવું છે કે આજે તમે જાગી ગયા, બાકી પચીસ વર્ષથી તમે ઘોર નિંદ્રામાં હુતા હતા, એ બદલ પણ મારે તમને થોડોક ઠપકો દેવો છે કે અત્યાર સુધી તમે શું કરતા હતા. એટલે કહેવાનો મારો મતલબ એ છે કે સમગ્ર ગુજરાતની અંદર એકસો ને છપ્પન ધારાસભ્યો આપ્યા છે, ખોબલે ખોબલે મત આપ્યા છે. કામ કઢાવો એની પાસે. તમારી સોસાયટીનો એક પ્રમુખ હોય, તમે એને પ્રમુખ બનાવ્યો હોય તો ઈ કામ ન કરે તો ત્યાં કેમ બધા માથે ચડી બેહો છો? તમારી સોસાયટીના પ્રમુખની માથે કેમ ચડી બેહો છો? તો આ તમારા નોકરો જ છે, આ ધારાસભ્યો તમારા નોકરો જ છે. એ ભૂલી ન જવું જોઈએ કે આ લોકો આપણી પાસે હાથ જોડીને વોટ માંગવા આવ્યા હતા, આપણે વોટ આપ્યા ત્યારે ખુરશી પર બેઠો છે, નકર એની કાંઈ ઓકાત નહોતી. એટલે જાગૃત બનો. તમારી અંદર જે તમારો મરી ગયેલો આત્મા છે ને એને જગાડો દોસ્તો, કારણ કે જનતાથી વધારે દુનિયાની અંદર કોઈ બીજું તાકતવર વ્યક્તિ નથી. જનતા એક થાય ને તો હારા હારા ભાગે. એટલે જાગૃત બનો અને ફટાફટ આજથી જ આ કામ કરો. અને જો તમે આ તમે મિશન હાથમાં લેશો ને એટલે આ લોકો ફટાફટ કામ કરવા માંડશે, ફટાફટ ઠીંગડા મારવા માંડશે, રોડ રસ્તા હારા કરવા માંડશે. કેમ ભાઈ? રેલો આવ્યો એટલે રેલો આવ્યો એટલે પબ્લિક જાગૃત થઈ ગઈ એટલે તમે બધા કામ કરવા માંડ્યા. વિસાવદરની અંદર એમ હતું, ચૂંટણી આવવાની હતી એટલે રોડ પર રોડ બનવા માંડ્યા. પણ વિસાવદરની જનતા એટલી સમજુ હતી, સમજી ગઈ કે પચીસ પચીસ વર્ષથી નોંધ ન લીધી હોય, અચાનક ચૂંટણી આવે એટલે રોડ બનવા મળે તો આને વોટ ન દેવાય, જીતી જાય તો વળી પાછા પચીસ વર્ષ સુધી ગાયબ થઈ જાય. એમ તમે જાગૃત બનો. તમારી અંદર જે હુતેલો આત્મા છે ને દોસ્તો, એને જગાડો તમે.
તમે આ બધાના માલિક છો. આ બધા ધારાસભ્યો, નેતાઓ, મંત્રીઓ, સંત્રીઓ આપણા નોકર છે. કામ કઢાવતા આવડવું પડે. શું કામ કામ ન કરે? જખ મરાવીને કરે. ઉતરો રસ્તા ઉપર, તમારા હક અધિકાર માટે ઉતરો રસ્તા ઉપર, કામ કરાવરાવો. પણ એક વાત યાદ રાખવાની, કાયદો હાથમાં નહીં લેતા, કાયદા વિરુદ્ધનું કામ નહીં કરતા. ખાલી સૂત્રાચારો કરો, રસ્તા પર ઉતારો, કાઢો એને દરમાંથી બારા, જેમ કાંતિ અમૃતિયા નીકળ્યો એમ. અને પાછા ચેલેન્જ મારે. ચેલેન્જ નથી મારવી ભાઈ. જે કામ તમને હોયપા છે ને, જે કામ માટે તમને જનતાએ જીતાવ્યા છે, એ કામ કરો ફટાફટ. એટલે આવી તમારે કોઈ ચેલેન્જ બેલેન્જ ન મારવી પડે. અને ગોપાલ ઇટાલિયાન ચેલેન્જ મારો છો, હું દાવા સાથે કહી દઉં, આમ આદમી પાર્ટીનો એક કાર્યકર્તા તમને હરાવી રહ્યો જાય ખબર નહીં પડે. હાલી હું નીકળ્યા છો, ગોપાલ ઇટાલિયાન ચેલેન્જ મારવા આવ્યા. એટલે જાગૃત બનો દોસ્તો, ખરેખર જાગૃત બનો. વિચારો, તમારી અંદરનો આત્મા છે ને પૂછો કે આપણે કમળનું બટન દબાવીએ તો એના બદલામાં આપણને શું મળે છે, શું મળે છે? ક્યારે વિચાર્યું છે તમે? ત્રીસ વર્ષની અંદર તમને શું મળ્યું એ વિચાર કરજો. અને જે તે કદાચ તમે કમાઈને બનાવ્યું હોય છે તો એ તમારા દમ ઉપર તમે બનાવ્યું. સરકાર કોઈ આપીને કોઈને ઊંધીની નથી વળી ગઈ, તમે તમારા દમ ઉપર બધું બનાવ્યું છે. એટલે જાગો. હું વારંવાર કહું છું અને વારંવાર કહેતો આવીશ કે તમારી અંદર જે હુતેલો આત્મા છે ને એને જગાડો. અને વિડીયો વધુમાં વધુ શેર પણ કરતા રહેજો. આ પણ એક આત્મા જાગ્યો હોય અને જે કામ કરીએ એવું જ કામ છે આ. વિડીયો વધુમાં વધુ શેર કરો દોસ્તો. જય હિન્દ.